લીંબડીના ગ્રામ્ય વિસ્તારોમાં પાયાગત સુવિધાની સાથોસાથ રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓ હેઠળ અવિરત હરણફાળ વિકાસના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. લીંબડીના ઉંટડી ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ ગામ લોકો માટે તૈયાર કરવામાં આવેલા સ્નાનાઘાટનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કર્યું હતું. જ્યારે લોકોની આરોગ્ય સુખાકારી માટે નિર્માણ થનાર સરકારી હેલ્થ સેન્ટરનું તથા ગામમાં પૂરતું પીવાના પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવે તે માટે નવા પાણીના સંપનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે લીંબડી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના તાલુકા ભાજપ પ્રમુખ સહિત આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઉંટડી ગામે મારા મત વિસ્તારમાં લીંબડી એકસઠ વિધાનસભામાં માન્ય રાજ્ય સરકાર વતી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમે આ તકે આભાર પણ માનીએ છીએ. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દરેક વિભાગને એટલે કે દરેક વિકાસને માને છે અને એના કારણે અમારા વિસ્તારમાં પાણી માટેનો સંપ માટેનું અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે. સાથે સાથે જે અમે સ્નાનઘાટ બનાવ્યો એનું લોકાર્પણ કર્યું છે અને આરોગ્ય માટે પણ એક ભવનનું પચીસ લાખના ખર્ચે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને બે કરોડની ગ્રાન્ટ એટલે આશરે ત્રણેક કરોડના કામ વિકાસના રાજ્ય સરકાર દ્વારા અમારા સૌની રજૂઆતના કારણે આપ્યું છે. ત્યારે રાજ્ય સરકારનો આભાર માનું, માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબનો પણ આભાર માનું છું, સરકારના મંત્રીશ્રીનો પણ આ તકે આભાર માનું છું. મારી સાથે સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, આ આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય, આ વિસ્તારના ડેલિગેટ શ્રી, સરપંચ શ્રી અને અન્ય ગ્રામજનો બધાએ સાથે રહીને આજે આશરે ત્રણેક કરોડના કામ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને હજી પણ સતત આ કામ રાજ્ય સરકારના જે વિકાસનો જે ઝડપ છે એ વિકાસના કામ ચાલુ રહેશે અને હજી પણ વધારે કામો આવવાના છે એનો વિશ્વાસ આપું છું.